અભદ્ર ટિપ્પણી કોમેન્ટ કરી અને પત્રકારોને ધમકી આપનાર ઈસમને શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. પોલીસ સમક્ષ લેખિતમાં માફી માંગી સોશિયલ મીડિયા ઉપર જાહેરમાં માફી માંગવાની ખાતરી આપી હતી. કોસંબડીનો ટ્રાવેલ્સ દ્વારા કોમેન્ટ કરી હતી અને પોલીસે અટકાયતના પગલાં ભરી જેલ ભેગા કર્યા હતા. અંકલેશ્વરમાં પાલિકાના રોડની કામગીરી શરૂ થયા બાદ યુથ કોંગ્રેસના નેતાઓના નાટ્યાત્મક ધારણા અંગે પ્રસારિત કરવામાં આવેલ સમાચાર મુદ્દે મહિલા ન્યૂઝ એન્કર અને પત્રકારોને અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ધમકી આપનાર લુકમાન મંસૂરીએ અંતે શહેર એ ડિવિઝન પોલીસમાં ટીવીની ફરિયાદના આધારે ગણતરીના સમયમાં જ શોધી કાઢ્યા હતા. લુકમાન મંસૂરએ પોલીસ સમક્ષ કાકલુદી કરી માફી માંગી હતી અને હવે પછી આવી કોમેન્ટ ન કરવાની આજીજી કરતા લુકમાનને પોલીસે જવાબ લઈ જેલ ભેગા કર્યા હતા. ભરૂચ અંકલેશ્વરના પત્રકારને ગર્ભિત ધમકી સાથે મહિલા ન્યૂઝ એન્કર ઉપર પર્સનલ ટિપ્પણી કરનાર કોમેન્ટબાજની આખરે હવા નીકળેલી જોવા મળી હતી. તેમજ પોલીસે સમક્ષ લેખિતમાં ભવિષ્યમાં આવું કૃત્ય ના કરવાની બાંહેધરી સાથે માફી માંગી હતી. આ ઉપરાંત સોશિયલ મીડિયા માધ્યમો પર પણ પોતાના વીડિયો બનાવી માફી માંગવાની પોલીસ સમક્ષ બાંહેધરી મૌખિક આપી હતી. પોલીસ દ્વારા હાલ તો આ કોમેન્ટ કોઈના કહેવાથી કરી નથી નહીં તે અંગે વધુ પૂછપરછ પણ શરૂ કરી હતી.